વઢવાણ ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી, બાળકોને ચોકલેટ તથા બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું. આર ડી આચાર્ય મહિલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી મહેશ વોરા જીવન સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની તાલીમી શાળા, વઢવાણ ખાતે માનસિક દિવ્યાંગ બાળકો દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને મટકી ફોડ કાર્યક્રમ સહિત ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા ભગવાન કૃષ્ણ તથા રાધાની વેશભૂષા ધારણ કરી મટકી ફોડ કાર્યક્રમ કરાયો હતો અને સાથે ડીજેના તાલે રાસ ગરબા રમ્યા હતા. હાથી ધોળા પાલખી, જય કનૈયાલાલ કીના જયઘોષ સાથે આખું વાતાવરણ કૃષ્ણમય, ભક્તિમય બની ગયું હતું. સમગ્ર કાર્યક્રમના અંતે સંસ્થા દ્વારા બાળકોને ચોકલેટ તથા બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને જન્માષ્ટમી પર્વની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બાળકો સાથે સ્ટાફ પરિવાર સાથે જોડાયા હતા. અનેરા હર્ષોલ્લાસ સાથે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ જાડેજા દીપેન્દ્રસિંહ, Lokarpan.